નમસ્કાર મિત્રો, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. આપણે તમે જોઈ શકો, આપણે જે સફેદ ડુંગળી અને લસણ એ બે વસ્તુ હજી ઊભી છે. અહીંથી આપણે આ ધરુને પારવીને અહીંથી નાખ્યો હતો, બરાબર? એ જોઈ શકો આપણું ફાર્મ. અને આ એનો રોપ આપણે તૈયાર કર્યો હતો અને એમાંથી પારવી અને આ ધરું અહીંયા ટ્રાન્સફર કર્યો હતો, બરાબર? એમાં તમે જોઈ શકો. સાથે આજે આપણે જુવાર અને બાજરીનું વાવેતર થાય છે. ગયા વર્ષે આપણે ઘણા લોકોને મોકલી હોય એટલે એને આઈડિયા હોય કે કેવી મીઠાશ હોય, શું હોય, કઈ રીતે હોય, બરાબર? આમાં તમે જોઈ શકો, જો અહીં બટેટા વાવેલા હતા તો કોક કોક બટેકા રહી ગયા હોય. અહીંથી આ જુવાર અને બાજરી, તો એનું બિયારણ પણ આપણું પોતાનું જ હોય, જે ગયા વર્ષે બધાને મોકલી હતી, બરાબર? એ આપણે 3 મણ જેટલી રાખી હતી, જોઈ શકો તમે. આપણી સફેદ જુવાર, ગુંદરી કહેવાય. એ જ રીતે આપણો બાજરો જો કે વવાઈ ગયો છે, આ વધ્યો એટલો વાતા વાતા અહીં સુધી બાજરો વાયો અને અહીંથી હવે આ જુવારનું કામ વાવવાનું કામ ચાલુ છે. ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને સંતોષ ભીલવાળા. જય ગૌ માતા.